નમસ્કાર મિત્રો, સ્વાગત છે Elite Farmer YouTube ચેનલમાં. મિત્રો, તમે જોઈ શકો છો, આપણે એક મહિના પહેલાં કેસરના પ્લાન્ટ ઉપર ભેટ કલમ લગાવી હતી. આ દેશી ગોટલી ઉપરથી આંબો તૈયાર કર્યો છે, એના ઉપર આપણે કેસરની ભેટ કલમ લગાવી છે મિત્રો. તો તમે જોઈ શકો છો, આ રીતે હાલ હું તમને બતાવી રહ્યો છું. મિત્રો, વિડીયો સારો લાગતો હોય તો લાઇક કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હું તમને બતાવું કે કઈ રીતે આ ગ્રાફ્ટ ચોટી છે કે નથી ચોટી. તો જો મિત્રો, આ રીતે આપણો પ્લાન્ટ છે અને આ જોઈ શકો છો, દેશી પ્લાન્ટની ઉપરલી ડાળી છે અને આપણે આ કેસરના પ્લાન્ટની ડાળી છે. તો મિત્રો, જોઈ શકો છો. અને હવે હું પોલિથીન ખોલી દઉં છું અને તમને બતાવું. તમે જોઈ શકો છો મિત્રો, આપણી ગ્રાફ્ટ કમ્પ્લીટ સક્સેસફુલ થઈ ગઈ છે. મિત્રો, તમે જોઈ શકો છો, આપણે 3 ઇંચ છોલીને ગ્રાફ્ટ લગાવી છે. તો મિત્રો, આપણી ગ્રાફ્ટ સક્સેસ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, બંને સ્કિન ટુ સ્કિન એની ચામડી મેચ થઈ ગઈ છે. બંને પ્લાન્ટની છાલ એકદમ મેચ થઈ ગઈ છે, જોઈ શકો છો. અને એની નવી છાલ પણ આવી રહી છે મિત્રો હાલ. મિત્રો, વિડીયો સારો લાગતો હોય તો લાઈક કરજો, જોડાયેલા રહેજો અને આવા અમે આવા વિડીયો નાખતા રહીશું અમારી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, થોડા સમય પછી આપણે દેશી પ્લાન્ટ ઉપરથી કટ કરી દઈશું અને એનું અઠવાડિયું 10 દિવસ થઈ જાય ત્યાંથી આપણે જે આપણે કેસરનો પ્લાન્ટ છે તે નીચેની સાઈડથી આપણે કટ કરી દઈશું, જે આપણે મેન બ્રાન્ચ સાથે જોડાયેલ છે. તો મિત્રો, તમે પણ આ રીતે ભેટ કલમ બનાવી શકો છો. તમે કઈ રીતે કટ લગાવો છો એના ઉપર મેન વસ્તુ છે અને પછી તમે કઈ રીતે બાંધો છો એના ઉપર છે. પછી જોઈ શકો છો, નીચેની સાઈડથી મિત્રો આ નવી છાલ આવી રહી છે. પેલો ઉપરની સાઈડનો ભાગ હતો અને આ નીચેની સાઈડનો ભાગ, તેમાં તમને નવી છાલ દેખાતી હશે, જોઈ શકો છો. ભેટ કલમ મિત્રો કોઈ પણ ઋતુમાં થઈ શકે છે, પણ આપણે ચોમાસામાં ઠંડા વાતાવરણમાં કરીએ છીએ, જેથી ગ્રાફ્ટ પણ સક્સેસ થઈ જાય અને આપણે દેશી પ્લાન્ટને પાણી પણ મળી રહે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો જોડાયેલા રહેજો અને અવનવા અમે વિડીયો આ રીતે નાખતા રહીશું. તો મળીએ મિત્રો આગળના વિડીયોમાં. ધન્યવાદ.